નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડાલી તાલુકાના ખેડૂતો દ્વારા વડાલીમાં નેશનલ હાઈવે ચક્કાજામ કર્યો. થોડા દિવસ પહેલા કમોસમી માવઠા સાથે બરફની કરા વર્ષા થઈ હતી, જેને લઈને ઘઉં, ચણા, મકાઈ, વરિયાળી વગેરે પાકોમાં મોટા પાયે નુકસાન થયું હતું. ખેતીમાં થયેલ નુકસાનને લઈને વળતર ન મળતા ખેડૂતો દ્વારા નેશનલ હાઈવે ચક્કાજામ કર્યો હતો. સખત ગરમીમાં ખેડૂતો દ્વારા હાઈવે પર આડા સૂઈ જઈ વિરોધ વ્યક્ત કર્યો હતો. બબ્બે વખત મામલતદાર શ્રીને આવેદનપત્ર આપ્યું, જિલ્લા કલેક્ટરને પણ આવેદનપત્ર આપ્યું હોવા છતાં ખેતીના નુકસાનનો સર્વે ન થતા વડાલી ભારતીય કિસાન સંઘ અને સમગ્ર વડાલી તાલુકાના ખેડૂતો દ્વારા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિથી લઈ અને નગરપાલિકા સુધી રેલી સ્વરૂપે નીકળી પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. હાઈવે ચક્કાજામ કરતા વાહનોની લાંબી કતારો લાગેલી જોવા મળી. મામલતદાર શ્રી દ્વારા 2 દિવસમાં સર્વે કરી વળતર ચૂકવી આપવાની ખાતરી આપતા આંદોલન સમેટાયું. હવે પછી જો 2 દિવસમાં સર્વે કરી નુકસાનીનું વળતર નહીં આપવામાં આવે તો કોઈપણ રાજકીય પક્ષને ગામમાં પ્રવેશબંધી સાથે મતદાનનો પણ બહિષ્કાર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. Bureau report Hasmukh Prajapati, i7 news Gujarati, Sabarkantha.
આપણે જોઈ રહ્યા છીએ કિસાન આંદોલનમાં ખેડૂતો દ્વારા ચક્કાજામ કરવામાં આવી રહ્યું છે. અહીંયા વિરોધમાં સરકારશ્રી દ્વારા કોઈપણ જાતની સહાય કરવામાં આવી રહી નથી, ત્યારે કિસાનો દ્વારા અહીંયા વડાલીમાં ચક્કાજામ કરવામાં આવ્યું છે. આપણે જોઈ રહ્યા છીએ સખત શબ્દોમાં ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે સરકારશ્રીએ શું આ બાબતમાં રિએક્શન આવે છે એ જોવાનું રહ્યું. હસમુખ તાલુકામાં વરસાદને લઈને જે નુકસાન થયું છે એને લઈને આંદોલન પર ખેડૂતો ઉતર્યા છે, ત્યારે આપણી સાથે ખેડૂત છે, તેમની સાથે વાત કરીએ. શું કહેશો?
આ એક કિસાનોનો ભારે રોષ છે. વડાલી તાલુકાની અંદર જે કમોસમી વરસાદ થયો અને ખેડૂતોનું જે હિત છીનવાયું, ખેડૂતોનું જે ધન છીનવાયું, એના માટે દરેક ખેડૂત આક્રોશ સાથે બહાર રસ્તા પર ઉતર્યો છે અને એક સરકારશ્રીને રજૂઆત કરે છે કે સરકાર વહેલામાં વહેલી તકે જો વળતર નહીં ચૂકવે તો આવનારા દિવસોમાં બહુ જ ભારે આંદોલન સાથે ગામડા ગામડામાં ચૂંટણીનો બહિષ્કાર કરશે, આવું વડાલી તાલુકાના દરેક ખેડૂતનું કહેવું છે. જેથી સરકારને વિનંતી, જલ્દીમાં જલ્દી વળતર ચૂકવે અને સરકાર ખેડૂતોની વારે આવે.
આપણે જોઈ રહ્યા છીએ અહીંયા ઘણી સંખ્યામાં, મોટી સંખ્યામાં વડાલીમાં કિસાનો હડતાલ પર ઉતર્યા છે. સરકારશ્રી દ્વારા માંગો સ્વીકારાઈ નથી, તો હવે આગળનું શું સ્ટેપ રહેશે એ જોવાનું રહ્યું. Hasmukh Prajapati, EYE News 7 Gujarati, Sabarkantha.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.